હું રોકાઈ જાઉં પણ એક હુથી લઈને બેઠો છું, લઈ લે જેટલું લેવાય એટલું. કારણ કે મેં તમને કીધું એમ કે આમ અંદરથી ઉપડી જ છે, પછી હું અંદરથી ઉગે ને કોણ પૂગે પછી. મૂળ વાત કે શ્રાવણ મહિનો આખો છે એ ધાર્મિક છે. આમાં છે અમાસ પણ ભાદરવી કહેવાય, ભાદરવામાં નાખી દીધી. સારા તહેવારના મહિના હોય એમાં અમાસ ના હોય. પછી ભાદરવામાં પછી બે, આ શ્રાવણની લીધી ને એની તે, કારણ કે પિતૃનો મહિનો એમાં હોય. હું બીજું ઘણા તો ધૂણતા મારે બે હું છે, 80 વર્ષ બેઠો ને 200 વીઘા વેચીને ગયો, હજી બે હું તારે બેહવાનો દીકરો સાહ લેવા દેવા વગર નો. એમાં પાછા ગોર બાપા કે લીલ પરણાવી પડશે. લે હમણાં એક ભાઈ મને મળ્યા, મેં કીધું કેમ ભઈલા કઈ બાજુ ગયા હતા? તો એ સુધરેલો હતો. મને કે ગ્રીન મેરેજમાં. હું કહું ગ્રીન મેરેજ હું લવ મેરેજનું નામ આપ્યું, ગ્રીન મેરેજ હું? મને કે લીલ લીલ. અને ધૂણવાનો આવે તો મને બહુ ગમે, બહુ ધૂણે માણસ. એમાં જે બાયુ ધૂણે, ઓહો હો હો, ખમા ખમા. એક બેન ધૂણતા હતા, કોણ છો? દશામાં સાવ. તા પડખે એક બેન આમ આમ ધૂણતા હતા. એ કે તું કોણ છો? કે એની હાંઠડી સાવ. લે હાંઠડી નહીં નોખો તારે. તા તો દશામાં ટીંગાટોળી કરીને હાંઠડી માથે બેહાડીએ દીધા. તો હાંઠડીનો અવતાર વયો ગયો. હાવ વજન લાગે છે તો થાને હાંઠડી લે, એ બધું મફત મળે બધું હાવ. એક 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 બેન ધૂણતા હતા ને, કોઈ ધૂણતા હોય માફ કરજો બાપા, આ મંડપમાં બેઠા હોય તો કોઈ ન જ ધૂણતું હોય, પણ આ તો લાઈવ પ્રોગ્રામ છે, ઘરે ઘરે બધા સાંભળો છો. કોઈ ધૂણતા હો તમારે શ્રદ્ધાને મારા પ્રણામ, તમે તારે ચાલુ રાખજો. હા, આપણને અવતાર નથી આવ્યો ને એનો અનુભવ નથી થયો તો આપણે કોઈને શું કામ આપણે કાંઈ કહેવું જોવે? હવ હવની મોજ. હવે એ સ્વાદ આપણે ચાખ્યો જ નથી ને એની ટીકા કરવાનો આપણો કોઈ અધિકાર નથી, કંઈક હશે. પણ એક બેન ધૂણતા હતા ને, બરોબર અવતાર સડી ગયો. ખમા ખમા, એમાં મોબાઈલની રિંગ વાગી, મોબાઈલ અહીંયા ખમા ધૂણતા ધૂણતા ઉપાડ્યો. એ હું દશામાનું ધૂણું છું, 10 મિનિટ પછી ફોન કરજો. ખમા ખમા.
આપણે એમ થાય કે દશામાં નહીં ફોન ઉપાડતા આવડી ગયું. કંટ્રોલ. 21મી સદી છે, એ 14 વર્ષની પૂરી થઈ જાય કાલે. 21 સદીનો વિષય નથી આ. જે યુગનો જે વિષય હોય વિષય પ્રમાણે ચાલો. અને જે વિષય છે એ અત્યારે આ યુગ, હું તો એમ કહું કે આ યુગમાં બાપુ આવા સંતો તમે જે મળો છો ને એ સતયુગમાં આવા નહોતા મળતા સંતો. સાથી ઠોકીને કહું, તમે કોઈ પણ શાસ્ત્ર તમે વાંચી લો ને સાહેબ, રાજા મહારાજાઓ નહીં તે સંતોને મળવું હોય તો વનમાં ભટકવું પડતું હતું ને, એ રીહના ઝાળા શ્રાપ દે દૂંગા વાત વાતમાં નાખોરે ડોહી રીહ લટકતી. ક્યા બાત હૈ ઉધર રહેના મત જરા હતા. અત્યારે જેવા નિર્મળ, અત્યારે જવો તો જગત નિર્મળ સંતોથી ફેર્યું છે. અત્યારે સંતો નિર્મળ છે. વળી કાંઈ નું કાંઈ સારું સારું કાર્ય બધા આ સરદારમાં બેઠા બેઠા કેવડું બાપુ જબરજસ્ત કાર્ય કરે છે બાપુ. કોઈ ખોટા વખાણ નથી કરતો. અને ઓલા ઉત્સવમાં હું નથી આવી શક્યો એનો અફસોસ, કારણ કે ઘરે કથા હતી ને જે સતત રણછોડ ફોનના કોન્ટેક્ટમાં હતું. ત્યાં એક મોરારી બાપુ આ રીતે કલાકારોને સન્માન કરે છે, એને બોલાવી બોલાવીને બધાને પાવાવાળાને સાંભળે અને સારંગીવાળાને સાંભળે. અને હમણાં જ બાપુ ટૂંક સમયમાં 10-15 દિવસ પહેલાં આ ઉત્તરાખંડનું જે ઘટના ઘટેલી એનું એક વર્ષ સર્વે કરીને એનું આખું સર્વેયું બનાવીને વ્યક્તિગત માણસોને ગોતી ગોતીને 1.5 કરોડ રૂપિયા 15 દી પહેલાં જ બધાને ફાળવી નાખી ગયા. એવી જ રીતે સ્વામીજી આજ ભીખુદાનભાઈને શાબુદ્દીનભાઈના એના સન્માન કર્યા હોય, એવોર્ડ આપ્યો હોય એને. ભલે હું આયરનો દીકરો છું પણ કલાકારની તો નાતનો છું ને, અમારા મોભીઓના સન્માન ત્યાં થયા હોય કોને હરખ ન હોય ભલામણ, હે? એના જે સન્માન થતા હોય ત્યારે એમાં અમારે હાજર જ રહેવું પડે. પણ ઘરે એક ભાગવત કથા હતી અને ખૂબ આગ્રહ હતો, સ્વામી મને કે હેલિકોપ્ટર મોકલું. અમે હમણાં એક જગ્યાએ ગયા હતા પ્લેન લઈને પ્રોગ્રામમાં કુલુ. પછી સ્વામીજી બન્યું એવું બાપુ કે 9નું પ્લેન હતું, 9 9 જણા અમે હતા, 9 9 ઘરા.
કીર્તિદાનભાઈ હતા, સાયરામભાઈ હતા, ભરતભાઈ હતા, અમરીશભાઈ હતા, આપણે રાવત બાપુના દીકરા હતા ચંદુભાઈ હારે, એમના દીકરા કાલે પધારવાના છે કાર્યક્રમમાં. એટલે સ્વામીજી વાતાવરણ ખરાબ હતું ને, ઓલું નાનું પ્લેન એટલે હલે બહુ, અને હામાં ડુંગરા, પછી ડુંગરના ગાળામાં જતું હતું ને આમ બમ કરતું કરતું હમણાં, અને બે ત્રણ વાર પસાડ્યા. એટલે મારી આગળની સીટમાં એની પાયલોટની પાછળ એકદમ બેઠેલા એ બે ભાઈઓ, એ હરખુડાથી મૂળ તો બેસી ગયેલા કે પાયલોટની પાસે બેસીએ તો બધું દેખાય ને બરાબર એમ. એ પહેલી વાર સાલ્ટરમાં નાના પ્લેનમાં, અને મીડ્યા પરસેવા વળવા, ઘટના ઘટી ગયો, પરસેવો વાળે. મેં કીધું કેમ ભાઈ પરસેવો વળે? પણ કે હોપરીનું બી આવી ગયો એવું લાગે. હું હોપરીના બીના આવા પરસેવા ન હોય, સ્વીકારવું બહુ અઘરું છે. અને કીર્તિદાન પમદી હતો, પૂછ્યો તો ખબર, કીર્તિદાનભાઈ એ તો ગીત મળ્યો ગા. કીર્તિદાનભાઈ હુસન બહારો કા લ લ લ લ લ લ લ લ, પહાડીમાં ગીત ઉપાડ્યું. મેં કીધું બેન કર, આ ગીત નથી ગાતો, મૂળે હૈયે નો સડે. એટલે આપણે ઘણા વાડીએ પાણી રાતે વાળતા હોય અને રાતે પાણી વાળતા વાળતા રામાપીરના હેલા ગાતા, હેલો મારો સાંભળો રણુદલો રોય, એમ માનતા નહીં કે ભક્તિનો દીકરો છે, બીક લાગે ડોહાને, એ બીતો હોય એટલે હેલા ગાતા હોય. એટલે કીર્તિદાનભાઈ ગાતા હતા. પછી આ હકીકત બન્યું. એટલે મેં પછી સ્વામીજી લોકોને કીધું, મેં પણ ખરેખર મને કે ખરેખર બીક લાગે. એ પહેલાં તો હાસુ નહોતા માનતા, એટલે મેં એને એવું કીધું, મેં કીધું વળતા પાછું આનું આ પ્લેન છો આપણે ભાઈ. ઓલા કે તારા પેટના હોય વળતા બેહી તો વળતા, મને કીધું બાય રોડ. મેં કીધું એ વધારે ખાણું આવે, આ પ્લેન સારું છે કે નહીં? પછી તો બધાએ સ્વીકાર્યું બીક લાગે, પણ શું કામ બીવો? મને ક્યારે મરી ગયા હોય તો, મરી ગયા હોય તો મેં કીધું કેવડી વાત થાય ખબર છે, આપણે ત્રણવીલિયા ટેમ્પામાં બેહતા બીવાય, પ્લેનમાં બેહતા ન બીવાય. મને કે કેમ? મેં કીધું આપણે એટલા આવડા જે મંડળ છે નવે નવ આ ત્રણવીલિયામાં હોય અને ત્રણવીલિયો ઊંધો પીડ્યો હોય, માની લો ત્રણ નવે નવ ગુજરી ગયા તો વધી વધીને આપણા જિલ્લાનું સાપ હોય ને એ નોંધ લે, અકેલા કે આજ તક, એ કે ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં ન આવે છકડો ઊંધો પડી ગયો એમ. કોઈ દી આવ્યા ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં કોઈ દી આવ્યું સકડાનું એક્સિડન્ટ? એ સાપાનું લેવલ હોય. અને મેં કીધું સકડા મર્યા તો ઘરના ખરખરા કરી લાયક ન આવે, હમુથા ભોઠા પડે કે અવડા મોટા માણસો હતા ને સકડામાં જતા હતા. છોકરા કે અમારા દાદા લોભીના પેટના હતા, સકડામાં જ રખડતા.
મરતા તો શીખો યાર. ખીજાણો હું. માની લો, મેં કીધું હું તો એમ કહું કે આ પ્લેન અત્યારે તૂટવું જ જોવે. આ બે પાયલોટના પાળિયા ભલે આપણે પૂંજવા પડે, તૂટે, ઇન્ટરનેશનલ ન્યૂઝ બને, દરેક ચેનલો લાગી જાય. આપણી લક્ષ તો સમાચારો ન લે, તો બધો ભક્તિનું જ લે, પણ આજકાલ ને આજ તક ને ઇન્ડિયા ટીવી તમામ ચેનલો તમને આવી જાય. 3 દિન સે 9 आदमी को ढूंढ रहे हैं, गुजरात के जाने माने कलाकार एक साथ 9 आदमी साल्टर लेकर कुल्लू मनाली जा रहे थे, रास्ते में अकस्मात हुआ, देखो पहाड़ पे प्लेन कैसे टकराया, देखेंगे शाम को 10 बजे। <laughs> પાછું રાતે 10 વાગે આવે, 8 मिले हैं, माया अय्यर का कोई अभी तक पता नहीं है, क्या हुआ, कैसे हुआ। અને પાછા મેં કીધું એક એક જણાને 1.5-1.5 કરોડ તો વીમો મળે, સકડા મળે 50,000 મૂળ. મારો કહેવાનો અર્થ કે આ સંતોનો સત્સંગ છે એ તમને નિર્ભય કરે છે, તમને મોતના ડર માલી બારા કાઢ નાખે, એનો મને ભરોસો છે સાહેબ, એ અનુભવ છે. બસ સાધુનો સત્સંગ થઈ જાય. પરીક્ષિતને 7મા દિવસે તક્ષત કરડવાનો હોય ને સુખદેવજીનો સત્સંગ થઈ જાય 7 દિવસનો, અને પછી સુખદેવ કહે કે હવે હું બેઠો છું ત્યાં સુધી તક્ષની તાકાત નથી કે અહીંયા આવી શકે. એમ તમારો સદગુરુ બેઠો ને ત્યાં સુધી મોતની તાકાત નથી તમારી પાસે આવી શકે સાહેબ. શ્રોતાઓ, સદગુરુની તાકાત જુદી, અંદરથી ભરોસો હોવો જોઈએ, જય પાકો ફાઇનલ હશે કે નહીં હોય ને એ તો કીધા કરે ને એવું કે આપણે કરાય નહીં, મરી જાઓ. હું તો ન્યા સુધીની તૈયારી કહું કે મારો સદગુરુ એમ કે થાંભલે સડી જાય ને તણે તાર પકડી લે, ન પકડી લો તો આઈના પેટનો નહીં સાહેબ. પકડી લે તણે તાર, પકડી લઉં સાહેબ, અને કદાચ પકડી લઉં ને તો મને ઈ ભરોસો છે કે ન્યાલી પાવર રિટર્ન થઈ જાય, બાકી મારી બોડી સુધી પાવર ના આવી શકે, પછી ભલે 11 લાઈન હોય છે, ભરોસો છે. એટલે જ 180ની સ્પીડમાં ગાડી ચલાવું છું. એ આપણા રોડે ઇનોવા છેલ્લા એન્ડ ઉપર 180, પછી એથી વધારે હાલતી જ નથી. હું આ ભાઈને કહેતો હતો, મેં કીધું આ તમારી આ BMW જો કે એ મારી બ્રાન્ડ છે, હા BMW, હા મોરારી બાપુ એમ કે મારી બ્રાન્ડ છે, બાપુ મોરારી વિકલ, અને હું એમ કહું બી એટલે ભમ્મર મારી સરનેમ, એમ એટલે માયા.
આ બધું આપણું જ છે. તમારા આપણા જ અક્ષરથી ચાલુ થાય ને આપણા અક્ષર જ પૂરું થાય. મૂળ અક્ષર મેળવતા આવડવું જોવે. એમાં દુનિયા સદગુરુના હિસાબે આપણી બધી છે જ. ખોટા ફાફા મારી. એટલે મેં કીધું કે આ BMW હાથમાં આવી હોય તો રોડ જ ન દેખાય કોઈ. અને હકીકત મારે યાર એકવાર બેઠો હોય કાસા કાળજી બીજી વાર ગાડીમાં બેહે નહીં. આ પૂછો રણછોડભાઈ, કારણ કે ઓલા રોડ ઉપર સીધા પટ્ટા હોય ને ધોળા, એ પટ્ટો ને સીધી લીટી જ દેખાતી સરસ. અને આગળ બેઠે એ ગયા એ ગયા એ ગયા, કાંઈ ન થાય. થવાનો છે ને રોડ ઉપર સાઈડમાં ઊભા તમે ચા પીતા છે ને ત્યાં ખટરો સડી જાય, એ પાસે એમની સાઈડ થાય નહીં. હા, પણ અણીનો શું કે 100 વર્ષ જીવે. પછી હું આખું બધાને હાંકવી એમ ન રાખું, હવને બ્રેક મારો ને તેવડો હોય એ હાંકવી પાછી. ઘણાને તો બ્રેક મારતા જ નથી, એ આ લે લે ભૂડું ભટકાડીને ઉભા. અને એ તમને ત્રીજી વાત એ કહી દઉં કે તમારી ડીકીની અંદર 50 કરોડ રૂપિયાનો થપ્પો મારેલો પીડ્યો હોય અને ઊંચામાં ઊંચી બ્રાન્ડની તમારી પાસે ગાડી હોય, 18 18 એરબેગ હોય, તમને અકસ્માતથી તમને ન અટકાવી શકે. કેવલ ને કેવલ તમારા સદગુરુની તાકાત હોય તો સાહેબ એમાં લઈ તમને બચાવી શકે. એમાં રૂપિયો ગાડી ન ચાલે. હે, એટલે મને શબ્દો બહુ ગમે છે કે રામકૃપા એને રોજ દિવાળી, આવા રંગના ટાણા, આવા હારા કામ કરે, એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા. પણ અમારો દાન અલગારી તખતદાન રોહડિયા એમ કે અલગારી કે આળહું થઈને ન આળખ્યું ખોવું. એમાં હમણાં તો દિવાળી ગયું ને બધી ફટાકડા ફોડ્યા ને ઘણા તો હજી સુરસુરિયા જ કરે છે હમણાં. અને મિત્રો ખાસ હું કહું, આમાં કાંઈ રૂડું લગાડું મગનભાઈ, કેટલું જીવાય મહત્વનું નથી, કેમ જીવાય બહુ મહત્વનું છે. આ તમે આ પાર્ટનરો બધા, લખાણી પરિવાર, હે, આ ભંડેરી પરિવાર, મોરડિયા પરિવાર, આ તમે જે મેદાન માર્યું છે બધાને આ દિવાળી યાદ રહેવાની છે. કારણ કે દિવાળીની પછીનો તમે જે આ પર્વ લીધો છે. બાકી ઘણા એમ કે તમારી કરતા અમે દિવાળીઓ લાટ જોયું. દિવાળીઓ લાટ જોયો એનો અર્થ નથી ફડાક્યા કેવા ફોડ્યા એનો આધાર છે સાહેબ. અને આ તે તમે જે આ ફૂલખણની ના દાડમને આજે અલગ અલગ જે કર્યું છે આ ગંગાને કાંઠે, હવે 100 દિવાળીઓ જોઈ પણ માગી માગીને સુરસુરિયા કર્યા, 150 દિવાળી જોઈ ગયો તો એવું કામનું તમને પોતે શું કરી લીધું છે? આ એક બહુ બહુ મહત્વનો મુદ્દો છે. આ જે પાવર છે, આ જે નશો જે તમને આવી ગયો છે, હવે એની પાસે માવાના નશા ની તો કાંઈ તુષ્ય થઈ ગયા હાવ. ઠીક છે, ઓલું બધા પીતા હોય છે, હવે એ તો કેમ પીતા મારો રામ જાણે. બે જણા ધોમ થઈ ગયા. અને આમાં તો હરિભક્તો બધા બેઠા છો એટલે એ તો કોઈ પ્રશ્ન જ નથી આવતો.
બાપુ, આ સંપ્રદાયે અને ભગવાન સ્વામિનારાયણે જે આ જે કાર્ય કર્યું છે સમાજને નિર્વ્યસની બનાવવાનું, બીજા કોઈની તાકાત નથી છે. નિર્વ્યસની માટે તો એ ચેલેન્જ, એમાં કોઈ સવાલ નહીં. બાકી આવો શિવરાત્રીમાં અમારે જુનાગઢ નો બીડી પીતા એ ગાંજો પીતા થઈ જાય, આવો બચ્ચા આવો કરીને એ આખી લહેર જુદી હોય. પછી એક બાપુ ઉભડક બેઠેલા, ઉભડક બેઠા બેઠા સલમ પીવે, આવ આવડી સલમ ભાઈ, आओ बच्चा क्या बात है। એક જણા પગ પકડ્યા, બાપુ એક મંત્ર દે દો. कैसा मंत्र? अरे बापू वो मंत्र दे दो, वो मंत्र मेरे घर पे जाकर मेरी पत्नी को सुनाऊं, मेरी पत्नी वो मंत्र सुन ले, बाद में जो मैं काम सीधू वो काम करे। તા તો બાપુ હાથમાં સલમે પડી ગઈ ને જટાય છૂટી ગઈ.
ऐसा मंत्र होता है, ऐसा मंत्र होता है तो हम यहां होते हैं।
નહીં નહીં, કંટાળો આવીને સાધુ થયા હોય નહીં સાહેબ, જેની અંદર જ્ઞાન પ્રગટે છે. સાધુની યુનિવર્સિટી નથી હોતી, એ જન્મ જ એવી રીતે લે છે. જન્મે ભલે ગમે ના કરે, આખર સંતનો સંત, ઉચ્ચ નીચ ઘેર અવતરે, આખીર સંતનો સંત. જે જે જીવ જ્યાં ખાતાનો હતો ત્યાં આવું હું આયરના ઘેરે જન્મ્યો, મારે આ કાર્યક્રમ કરવા પડે. પણ કૃપા એટલે શું? અતિ ભણેલા માણસો અમને આવા સ્વામીજી ઠપકા આપે છે કે શું તમે માણસોને આવી રીતે લલચાવો છો? આ 21મી સદી છે, કોમ્પ્યુટર યુગ છે, આ શું કૃપા કૃપા કરીને માણસોને એટલા એટલા ભેગા કરીને ટાઈમ બગાડો છો બધાયનો, મની વેસ્ટ, ટાઈમ વેસ્ટ. મેં કીધું ભાઈ આ કાંઈ ખાલી નથી જતું, આ તાકાત જુદી છે, કૃપા વગર કાંઈ ન થાય. અને ડૉક્ટર ગમે એટલું ભણેલો હોય ને ગમે એવડી ડિગ્રી લીધી હોય ને ઓપરેશન કરતો હોય તો છેલ્લે એને એના ગુરુને યાદ કરવો પડે છે. તારું બાપ અંદર તોડ્યા પછી કાંઈ નથી દેખાતું, પાણીની લોહી સિવાય મરી જાય. આમાં આમ પોતા કરી કે ઓકે ઓકે જવાનો જ, ઓક્સિજન આપજે, ઓક્સિજન આપજે, ઓલાઈ જાય તારો બાપ, ઓલાઈ જાય. તમે ઓક્સિજન આપો છો, આપી શકો, પણ અંદર ઓક્સિજન કોણ લે છે એને ગોતો. ઓક્સિજન આપતા હોય તો ઘણી વાર પાછી ફૂકવું આવે, હમણાં બાટલા ફૂલ કરી દે, ઓલાઈ જાય તોય. પણ કૃપા એટલે શું? કાંઈ એમ કે વિધાતાએ લેખ લખી જ નાખ્યા છે, પછી શું કામનું? ને વાતે સાચી ને, સઠ્ઠી નદી લેખ લખી જ નાખ્યા બધા.